સરકારના વિકાસના દાવાની પોલ ખોલતી તસવીરો જોવા મળી રહી છે દાહોદ જિલ્લાના ભાટીવાડા ગામે, જ્યાં દર વર્ષે ઉનાળામાં કકળાટ જોવા મળે છે પાણીનો. કાળઝાળ ગરમી વચ્ચે પીવાના પાણી માટે એક જ કુવા પર ગ્રામજનો આધાર રાખવો પડે છે. આ માટે પણ મહિલાઓને 2 થી 3 કિલોમીટરની પદયાત્રા કરવી પડે. પ્રશાસનના પાપે ઉનાળાના આકરા તાપમાં ગ્રામ્ય વિસ્તારમાં મહિલાઓ વજનદાર બેડા ઊંચકી પાણી ભરવા મજબૂર બની છે. સરકારમાં અનેક રજૂઆત થઈ છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. સ્થાનિક નેતાઓને માત્ર મત મેળવવામાં રસ છે, પણ જનતાને પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં આ નેતાઓ નિષ્ફળ સાબિત થયા. નલ સે જલ યોજનાની વાત માત્ર કાગળ પર, જેને લઈ લોકોમાં સરકાર સામે રોષ છે.
પાણી ભરવા અમારે ઘણા દૂર આવવું પડે, ઘેરના કામ બી રહી જાય. ચાર ચાર પાંચ પાંચ બપોરે સાંજે બધા ટાઈમ આવવું પડે, તો એનાથી કામ બી ખોટી થાય ને અમારું, અને ધંધા કામ ધંધે બી જવાનું હોય કે.
અમારા ગામમાં પાણીની સુવિધા નથી, ઓછા પ્રમાણમાં સુવિધા છે. અમારે 2થી 3 કિલોમીટરથી દૂરથી પાણી ભરવા માટે આવવું પડે છે. એના કારણે અમારા અભ્યાસમાં પણ બહુ તકલીફ પડે છે અને અમારા કૂવાની આજુબાજુ કોઈ સુવિધા પણ નથી. અહીંયા કોઈ પ્લાસ્ટર નથી, કશું નથી, બહુ ખાડા ભરાયેલા છે પાણીના, એના કારણે અમને બહુ તકલીફ થાય છે. અહીંયા કશું વાસણો મૂકવાની પણ જગ્યા નથી અને અમારા ગામના રસ્તા પણ દેખીએ ને ત્યાં ચાલવાની પણ જગ્યા નથી. એવું લાગે ને કે જાણે કે ક્યારે ગાડીઓ જાય ને ત્યાં ક્યારે ક્યારે કશું બી થઈ શકે છે, કોઈ એની કોઈ ગેરંટી હોતી નથી.
માણસો આવે છે, બૈરા બી આવે છે, પછી છોકરાઓનો અભ્યાસ બી બગડે છે. આના માટે અમને ગાડીઓ લઈ લઈને પાણી ભરવા આવવું પડે છે. પાણીનું આયોજન હોય તો સૌથી સારું, કંઈક લાવતા હોય કોઈ કેનાલોનું પાણી ને એવું તેવું તો સૌથી સારું.